શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ ગુરુદેવ ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કે લંકાપતિ રાવણ રચ્યું શ્રી શિવ તાંડવ સ્તોત્ર કહેવાય છે. તે અહંકારવત્તમ રાવણે એક વખતે કૈલાસ પર્વત ઉઠાવી લીધો હતો, ત્યારે શિવજીએ પોતાના પગના ઘૂંટણથી પર્વતને દબાવ્યો, જેથી રાવણનો હાથ પર્વત નીચે દબાઈ ગયો. રાવણને ઘણી પીડા થઈ, ત્યારે તે ભગવાનની સ્મૃતિ કરી. જ્યારે ભગવાન Mahadev ઘણા પ્રસન્ન થયા અને રાવણને પોતાનો પ્રિય ભક્ત તરીકે ઉપાધિ આપી. કાલ સર્વપ્રયોગ જે સર્વદોષ છે, પિતૃદોષ છે, તે આ શિવ સ્થાન સ્ત્રોતનો પાઠ કરવાથી શાંતિ થઈ જાય છે. ખાસ કરીને જ્યારે પ્રદોષકાળ હોય ત્યારે સૂર્યાસ્ત સમયની આસપાસનો જે સમય મહાદેવને અત્યંત પ્રિય છે. જેમ આપણે પ્રદોષનું વ્રત કરીએ છીએ તે પ્રદોષકાળમાં મહાદેવની પૂજા થાય છે. તે સમય દરમિયાન નિત્ય જો આ શિવ તાંડવ સ્ત્રોતનો પાઠ કરવામાં આવે તો પ્રદોષ વ્રત દરમિયાન પણ આ શિવ તાંડવ સ્ત્રોતનો પાઠ કરવામાં આવે તો અકાળ મૃત્યુ આવતું નથી. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શિવ તાંડવ સ્ત્રોત પાઠ ગુજરાતીમાં સાંભળતો જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપને આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. વંદે શંભો ઉપાધિમ ગુરુ સુરગુરુદેવ, વંદે જગત કારણમ, વંદે પતન ભૂગણમ મુગધરમ, વંદે પશુનામ પતિતમ, વંદે સૂર્ય સકાંશ વિહમ નયનમ, વંદે મુકુંદ પ્રિયમ, વંદે ભક્તજન આશ્રમય વરદમ, વંદે શિવમ શંકરમ. જે શિવજી હિમાચલના પુત્ર ઉમાજીના પતિ છે, દેવતાઓનો ગુરુ છે, જગતમાં કારણભૂત છે, નાગકુળ જીવના આભૂષણ છે, તેવા જે મૃગ છે ધારણ કરનાર ભગવાન પશુપતિ, સૂર્યચંદ્ર અગ્નિ જેવા નેત્રો છે, જેના નેત્રધારી ભગવાન Mahadev જેવા ભગવાન શ્રી હરિના ઘણા પ્રિય છે, જે ભક્તજનોના આશ્રય સ્થાન છે, તેવા વરદાન આપનાર કલ્યાણકારી શિવજીનું હું વંદન કરું છું. આ રીતે મહાદેવનું હૃદય મનમાં સ્નાન કરીને ત્યારબાદ શિવ તાંડવ સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. જે લંકાપતિ રાવણ સંસ્કૃતમાં આ પાઠ કરેલ છે. આપણે ગુજરાતીમાં ભાષાંતર સાંભળીશું, જેથી હૃદય મનમાં ભગવાન Mahadev પ્રત્યે જે આપણે સ્મૃતિ કરી રહ્યા છીએ, સાંભળી રહ્યા છીએ કે ભાવ જન્મ અને ભગવાન મહાદેવના આપણે કેવી રીતે પ્રાર્થના કરી રહ્યા છીએ તે પણ આપણે સમજી શકીએ. આવા આપણે સાંભળીએ શિવ તાંડવ સ્ત્રોત પાઠ. બોલો ભક્ત વત્સલ ભગવાન શક્તિપતિ ભોળાનાથની જય.
જેમના ઘટોપોય જટામંડળરૂપી વનમાંથી પ્રવાહિત થઈને ગંગાજીની ધારા જે શિવજીના પવિત્ર કંઠને ધુએ છે, પ્રક્ષાલિત કરે છે, જેમના ગળામાં મોટા મોટા નાગોની માળાઓ લટકી રહી છે અને જે ડમરૂના ડમડમ અવાજના તાલે પ્રચંડ તાંડવ નૃત્ય કરી રહ્યા છે, એવા ભોળાનાથ Shiv અમારું કલ્યાણ કરે. ભગવાન ચંદ્રશેખર ઉપર મારો પ્રેમ ક્ષણ ક્ષણે વધતો જાય છે. ખૂબ ભવ્ય ભગવાનનું રૂપ છે. વિશાળ લલાટપટ્ટમાં ધગધગતો અગ્નિ જ્વાળા કાઢી રહ્યો છે. ઉપર જટાના પોટાણમાં ગૂંચવાઈને ભમણ ગંગાજીની ચપલ તરંગમાળા હિલોળા લઈ રહી છે. મસ્તકને સુહાવી રહી અને મુકુટમાં નાનો સૌ ચંદ્રમા અમૃત વરસાવી રહ્યો છે. અગ્નિ ઉપર ગંગા અને ગંગા ઉપર ચંદા સિંહમાયા પ્રભુની ખૂબી છે. વાહ મારા પ્રભુ વાહ! જય હો, જય હો! આપની લીલા વિગ્રહનો મારા Shiv દિગંબર છે છતાં તેમના કૃપા કટાક્ષ નેત્રોની ભયંકરના ભયંકર આફતોને પણ તેને અટકાવી દે છે. પોતાના નંદી સ્વભાવથી ભગવાન હેમગીરી નંદીના વિશાલોમાં અનેક ચૈત્ર પહેરી ઠેઠ દિવસોના છેડા સુધી આનંદ આનંદ કરી મૂકે છે. જગતમાં જો ક્યાંય ખરો આનંદ હોય તો સાદામાં સાદા અને વસ્ત્રો પણ અહીં ધરનાર મારી દિગંબર પ્રભુ છે, જે વાસ્તવિક રીતે સચ્ચે સંચાની સ્વરૂપ છે. મારા પ્રભુ સર્વના સ્વામી છતાં ભક્ત વત્સલ છે. અમારા આનંદ ખાતર પ્રભુ ભિન્ન ભિન્ન સ્વરૂપે ધરે છે. જુઓ, સામે આવા દિગંબર પ્રભુ ઊભા છે. અત્યારે તેમણે પહેલા મદાંગ હાથના ચમકતા ચર્મને ઓઢ્યું છે. મારા પ્રભુ તેને કેવા સોહામણા લાગે છે. હા, જાણ્યું કે મારા પ્રભુને જટા ચોટમાં જે ધણી ભરી બાંધ્યો છે તેના પીળચટમાણમાંથી કેસરીવંત પ્રભા છે. કેવા અદ્ભુત વિનોદ છે! હે મન, આ અલૌકિક સુખનો આ સ્વાદ લે. હિમાલયનું સુંદર તપોવન છે. સુકોમળ અગ્રવન ઉપર શિવજી સમાધીન છે. વસંતપુર બહારમાં જે કુમાર ઉમા પુષ્પહાર લાવ્યા છે અને આળસ મળે છે, કેવું ભવ્ય દ્રશ્ય છે! પણ અચાનક આ શું? Shiv રુદ્ર કેમ બની ગયા? તેમના લલાટ ઉપર આ અગ્નિ એકદમ કેમ ભટકી ગયો છે? અરે, આ કામદેવ પુષ્પના બાણો લઈને અહીં ક્યાંથી? અને શિવજીના ક્રોધ અગ્નિમાં એ વિશ્વ વિજેતા યોદ્ધા ઝંપલાઈ ગયા. ઘડીકવારમાં તો રાગ થઈ ગયો. Shiv Shiv Shiv! આ દેવોના ટોળા હવે વિમાનમાંથી નીચે ઉતરી આવ્યા છે. પ્રભુના પગમાં પડીને ક્ષમા માંગી રહ્યા છે. ભગવાન હાથમાં તપ્પર લઈને ત્યાંથી ચાલ્યા જવા તૈયાર થયા છે. પરમ શૈવ ચંદ્રસુધા વસાંતિની ભગવાનના તપ ગયેલા જટાથી શોભિત મસ્તકને શ્રીનખ કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. પ્રભુ, તમારું આ સૌંદર્ય અમને સદા દૈવી સંપત્તિ આપો જેથી અમે પણ યોગ્ય શત્રુ કામદેવની પરાજય કરીએ. જુઓ જુઓ, મારા પ્રભુ સિંહાસન ઉપર બિરાજ્યા છે. હવે ચંદ્ર વગેરે દેવ પ્રભુના ચરણોમાં મસ્તક ઝુકાવીને વંદન કરે છે. ઓહો! આ નાગરાજ વાસુકીએ તો મારા પ્રભુની સેવાની તક સાધી લીધી છે. પ્રભુની જટા બાંધવામાં તેઓ દોરી બની ગયા છે. ચંદ્રશેખર પ્રભુ, એક કૃપાકટાક્ષ ફેંકો આ દાસ ઉપર જેથી તેની સ્ત્રી પણ સદાની બની જાય. મારા પ્રભુની ધર્મમર્યાદા તો જુઓ. અકાળે ક્ષોભ ઉપજાવનાર આપણે પ્રચંડ કામદેવના તેમના વિકરાળ ભ્રુકુટી આ ધગધગતા અગ્નિથી બાળી નાખ્યો છે. તે જ કામદન પ્રભુ વિવાહ થયા પછી ભગવતી હિમગિરિ નંદિનીના સુકોમળ હસ્તની સેવા લઈ રહી છે. ચિત્રશિલ્પમાં મારા પ્રભુ ઘણા સુંદર લાગે છે અને ચિત્રોચ્છલ પ્રભુ ઉપર મારો પ્રેમ સદા અટલ રહે. નયન ભરી નિહાળો મારો હૃદય સ્નેહ કમનીય કાંતિથી પોતે પોતા ગોરા અને કંઠ જે કાળો અને કાળાશ પણ જેવી તેવી નહીં, એ તો અમાવસ્યા કુહૂરની મધ્યરાત્રિ હોય તેવા વળી નવીન મેઘમંડળી અંધારી હોય તે સમયે જ સોય વિંધ્યા એવા અંધકાર જામે છે અને પણ ટક્કર મારે તેની સોહામણી જટા છે. મુકુટમાં ચંદાની વસ્ત્રમાં ચંદ્ર. કોઈને આવી વસ્ત્રભૂમા હોય તો ભલા, તેથી તો મારા નાથ જગધુરંધર ગણાય છે. હે નીલકંઠ પ્રભુ, મારા આશ્ચર્યના વિસ્તાર કરે કોઈ માતા ના હોય કે મારા પ્રભુ ગળાના પ્રફુલ્લ નીલ પંકજ સમી કાલિમાની છટા છે તે હળાહળનું પરાક્રમણ છે. નાનાના એક એવા પરમ કૃપાળુ શિવજીના પર દુઃખ ભંજનારનું વિધાન છે. જે ક્ષીરસાગર મથના નીકળેલા ઝેરથી અકાળ નાશ પામતી પ્રજાને બચાવવા માટે રક્ષા કરવા માટે ધારણ કર્યો છે. અન્યથા વિચારો કે હળવાશને મારા ભગાડે તેવા ત્રિપુરાસુર, ગંજાસુર અને અંધકાસુરનો નાશ કરનાર, જેના પ્રત્યક્ષથી ભગવાન વિષ્ણુ મેઘની પડી જાય છે તેના ઉપાધ્યક્ષ મદનનો પણ નાશ કરનાર, અર્થ શિરોમણી દક્ષના યજ્ઞનો સમૂહ નાશ કરનાર, ભક્તોના ભવનો ઉચ્છેદ કરનાર, સાક્ષાત મૃત્યુના પર વિજય કરનાર ભગવાન મૃત્યુંજય આગળ હળાહળથી સિંહ વિષાદ હું ભજું છું. તે ભક્તવત્સલ અધમો ઉદ્ધારણ પતિત પાવન અનાથનો નાથ દીનબંધુ કૃપા સિંધુ ભગવાન શ્રી મહામૃત્યુંજયને અતિવિનયથી ભગવાન પાર્વતી સર્વ જગતના મંગળ માટે આ આગળ જે વિવિધ કલા કલાપી મંજરી રજૂ કરે છે તે રસ પ્રવાહ માધુરીનું પૃથ્થકરણ કરવામાં આપ રસિક શિરોમણિ ભ્રમણ છું. બીજે બાજુ આ સક્રમણ પુષ્કારં ભવાંતં ખવાંતં ગજાંતં અંધકાતં અને અંતકારતં એવું વીરોચિત વિશેષણોથી વિભૂષિત છો. જય હો, જય હો, જય હો રસિક વિમોહિત દુષ્ટ નિકંદન ભગવાન ભવાની પતિનો જે હું એક દીન સેવક છું તેમની આરાધના કરું છું. પ્રદોષની વેળા છે, મારા પ્રભુ નૃત્ય કરે છે. કેવું પ્રચંડ તાંડવ છે! ધીમે ધીમે એવા મંગલ ધ્વનિ કરતો મુંજન જેમ જેમ ઊંચા ઢાંકણા લે છે તેમ તેમ મારા પ્રભુ ઉન્મત્ત થઈને ઘણી વેગથી નૃત્ય કરી રહ્યા છે. તેથી ચકરી આવતા જટાનો સ્પર્શ નીચે સરકી જાય છે. તેના સ્પર્શથી સહેજ થયેલા કપાળનો કરાળ અગ્નિ ધગધગતા કરતો બહાર નીકળે છે. ઓહો, કેવો વીર મનોહર દેખાય છે! જય હો, જય હો, ભગવાન નટરાજની જય હો. વિલાસના સાધનાનો ગુરુદોષ વિચારવા માટે જેટલો સમય જાય છે એટલો સમય હું Shiv ચિંતનમાં લઈ શકતો નથી. હવે મને થાય છે કે હું વ્યવહાર કરવા માટે પણ પથ્થરની શય્યા અને છત પલંગ સર્પ કે વૃત્તાહાર, મૃગ રત્ન કે દેઢું, મિત્ર પક્ષ કે શત્રુ અને તૃણ કંચનલતા તરુણી, ગરીબ પ્રજા કે મહાધિરાજ સર્વના એક સરખો શિવભાવ રાખીને ભગવાન સદા શિવનો ભજ્યા કરીને આ અંત:કરણના આવી સમસ્યાની ક્યારે આવશે? હે પ્રભુ, હું સદા તેમને ભજતો રહીશ. મારું મન ચપલાક્ષીઓના બાલસૌંદર્યમાં હું ચોંટે છે એ પણ હવે હું દુર્મતિથી છોડી દઈશ. ગંગાજીના કિનારે શાંત મનોહર લતા કુંજમાં વસીને મારા પાપોને પશ્ચાતાપ કરવા હું મસ્તક ઉપર હાથ જોડીને અત્યંત દિવ્ય ભાવથી હે Shiv, હે શંકર, હે પ્રેમાનંદ એવા પરમ મંગલ નામોને ઉચ્ચારણ ધ્વનિ કરીશ. મને આવા મધુર દિવસો ક્યારે આવશે? હે પ્રભુ! દેવાંગનાઓને જેમને પ્રસન્ન કરવાના ગળાના પુષ્પહાર અને માથા પર પુષ્પોની વેણી બાંધીને શિવજીની સેવા કરતા રહે છે તે પુષ્પોમાંથી ખરતા સુગંધિત પરાગકણ શિવજીના સુંદર સુભૂષિત અને વેરાઈને વધારે સુંદર બનાવે છે તેવા આનંદ આપનાર ચિદાનંદી શિવજી મારા પ્રસન્નતા નિરંતર વધારો કરે. પ્રચંડ અગ્નિનો જેમ સમસ્ત પાપોને ભ્રમ કરવા વાળી સ્ત્રી પુરુષ અણી માઠી આડે પ્રકારની સિદ્ધિઓ મારા Shiv આપે છે. મારા શિવજીને વિવાહના શુભ અવસર પર દેવકલ્યાણીઓએ જે મંગલ ગીતો ગાયા હતા તે મંગલ ગીતો બધા જ મંત્રોના શ્રેષ્ઠ છે. એ Shiv મંત્રમુક્ત મંગલ ધ્વનિ મારી સર્વ આધિ વ્યાધિ ઉપાધિને નષ્ટ કરે છે અને વિજય પ્રદાન. આમ લંકાપતિ રાવણ આ શિવતાંડવ સ્તોત્રને પાઠ કર્યો અને Mahadev પ્રસન્ન કર્યા. મુક્તિ અને મુક્તિ આપનારમાં સમર્થ દેવોના દેવ શક્તિપતિ Mahadev ઘણા પ્રસન્ન થયા હતા. આ સ્ત્રોતથી પાઠથી હૃદય મનથી રાવણને પોતાના કરી લીધો એવા ભગવાન મહાદેવની શક્તિપતિને આપણે નમન કરીએ છીએ. હવે જાણી લઈએ કે આ સ્ત્રોતનું ફળ. આ સ્ત્રોતનું ઘણું ઉત્તમ બનાવેલ છે. જે મનુષ્ય આનો નિત્ય પાઠ કરે છે તે આયુષ્માન બને છે અને તેની વંશની પણ રક્ષા થાય છે. તે વ્યક્તિ જગદગુરુ સદાશિવની કૃપા પ્રાપ્ત કરી શકે છે. તેથી કદી દુર્ઘટના થતી નથી, હંમેશા સુખી રહે છે. આવા સ્ત્રોતનો પાઠ અને વાનીકરણ મંત્ર છે. ભગવાન મહાદેવની પ્રાપ્તિ કરવાનો હંમેશા મધુર અને આનંદિત સ્વભાવ ઈચ્છતા હોય, જેવા સ્થિર લક્ષ્મી પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય, હાથી, ઘોડા, પાઘડી, રથવાળી સંપત્તિ તથા પ્રદાન વ્રત કરી આ શિવ તાંડવ સ્ત્રોતનો જપના નિયમોને ધારણ કરે છે, તેથી તે સર્વ પાપ બળીને બ્રહ્મ થશે, સર્વ સુખથી સંતુષ્ટ બનશે. લંકાધિપતિ રાવણ સદા પૂજાના અંતમાં આ સ્ત્રોતનો પાઠ કરતા હતા અને હવે Mahadev ઘણા પ્રિય બન્યા. ભગવાન સદાશિવે તેમના અસંતુલિત ઐશ્વર્ય અને બળ આપ્યું હતું. તેવા ભક્ત શરણ ભગવાન મહાદેવની આ શિવ તાંડવ સ્તોત્ર છે. તેથી શ્રી રાવણ રચિત શ્રી શિવ તાંડવ સ્તોત્રનો પાઠ સંપૂર્ણ થાય છે. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. તો મિત્રો, આપને આ સાંભળ્યો શિવ તાંડવ સ્તોત્ર. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.